નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ધારી તાલુકા અનુસૂચિત જાતિ સામુદાયિક ખેતી સહકારી મંડળીના સભાસદોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. મંડળીના પ્રમુખ તેમજ જિલ્લા રજિસ્ટ્રારને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા બાબતે સભાસદોએ આવેદનપત્ર આપ્યું છે. મંડળીમાં ચોકસી તપાસ કરવા માટે ચોથો હુકમ કરવામાં આવેલ છે. એક પણ હુકમના નામે તપાસ કરવામાં આવી નથી. દફતર કબજે કરી આરોપી વિરુદ્ધ સખત કાર્યવાહીની માંગ કરી છે. સભાસદોએ મંડળીના વિવિધ મુદ્દાઓને લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ સૂત્રોચ્ચાર સાથે આવેદન આપ્યું. જો આગામી સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારી 15 ઓગસ્ટે રાષ્ટ્રીય દલિત અધિકાર પંચ ટીમ સહિત સમસ્ત અનુસૂચિત જાતિના લોકોને મોટી સંખ્યામાં ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ કપિલ છે. હું મહેસાણા જિલ્લાનો છું અને જિજ્ઞેશભાઈ મેવાણીની રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમમાં અમે કામ કરીએ છીએ. આજે અમરેલી જિલ્લાના ધારી તાલુકાની અંદર આજે અનુસૂચિત જાતિની જે મંડળી હોય એની અંદર ખોટી રીતે પ્રમુખ પદ મેળવી લીધું છે, ખોટા સભાસદો ઉમેરીને, જે કર્મચારી હોય અને ભણતા વિદ્યાર્થી હોય એવા સભાસદોને ઉમેરી અને પ્રમુખ પદ મેળવી લીધું છે. અને આની અંદર ક્યાંક ને ક્યાંક જિલ્લા રજિસ્ટ્રારને અનેક વાર રજૂઆતો કરવા છતાં, ઓડિટરે રિપોર્ટ કરી દીધા હોવા છતાં કે ભાઈ આ મંડળીઓના સભાસદો ખોટા છે, તે છતાંય ક્યાંક ને ક્યાંક છારવવાનું કામ કર્યું છે. અને અહીંયા આગળ અમને એવું લાગે છે કે કોઈ મોટા માથા નેતાઓ પણ સામેલ હોય એવું લાગી રહ્યું છે. તે છતાંય અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. જો સત્વરે નિકાલ નહીં આવે તો 15મી ઓગસ્ટના રોજ અમે અચોક્કસ મુદતના ધરણાનું પણ પગલું ભરીશું અને જરૂર પડે જિજ્ઞેશભાઈ મેવાણીને પણ બોલાવીશું, પણ અમારે ન્યાય જોઈશે. જય ભીમ.